નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમગ્ર Amreli માર્કેટના તમામે તમામ પાકના બજાર ભાવ. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દિવસોના સોએ સો ટકા Amreli માર્કેટના અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહો, જેથી તમને માહિતી મળી શકે Amreli માર્કેટમાં આજે કયા પાકનો કેટલો બજાર ભાવ નોંધાયો છે. તો મિત્રો, વધારે સમય ન બગાડતા આજનો વીડિયો કરીએ શરૂ. અજમો છસો ને ચોપન રૂપિયાથી છસો ને ચોપન રૂપિયા. એરંડાની મિત્રો વાત કરીએ Amreli માં તો એક હજાર પચાસ રૂપિયાથી બારસો ને પચાસ રૂપિયા. ધાણી Amreli માર્કેટમાં નીચો બજાર ભાવ નવસો અગિયાર રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો તેરસો ને સિત્તેર રૂપિયા. મેથી આઠસો ચાલીસ રૂપિયાથી નવસો ને પાંચ રૂપિયા. મિત્રો, ચણાની વાત કરીએ Amreli માં તો નીચો બજાર ભાવ છે ચણાનો નવસો રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો અગિયારસો ને ત્રેસઠ રૂપિયા. ત્યાર પછી ચણા સફેદ મિત્રો Amreli માર્કેટમાં એક હજાર વીસ રૂપિયા છે નીચો બજાર ભાવ, ઊંચા બજાર ભાવની વાત કરીએ ચણા સફેદની તો અગિયારસો ને પંચાણું રૂપિયા. મગફળીની મિત્રો વાત કરીએ Amreli માં નીચા બજાર ભાવની તો આઠસો રૂપિયા અને મગફળીની ઊંચા બજાર ભાવની વાત કરીએ Amreli માં તો અગિયારસો ને સાડત્રીસ રૂપિયા. જીરું ત્રણ હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પાંચ રૂપિયા. ત્યાર પછી મિત્રો જો કાંગની વાત કરીએ Amreli માં તો નીચો બજાર ભાવ છે પાંચસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ પણ પાંચસો રૂપિયા છે. કપાસની મિત્રો વાત કરીએ Amreli માં તો આઠસો ને નેવું રૂપિયાથી ઊંચામાં ઊંચો બજાર ભાવ સોળસો ને નવ્વાણું રૂપિયા. બાજરીની મિત્રો વાત કરીએ Amreli માં તો ચારસો ને એક રૂપિયો. ત્યાર પછી મગની મિત્રો જો વાત કરીએ ને Amreli માર્કેટમાં તો મગનો બજાર ભાવ છે આજનો બારસો ને પંચ્યાસી રૂપિયાથી પંદરસો ને પાંસઠ રૂપિયા. ત્યાર પછી સિંગદાણા મિત્રો Amreli માર્કેટમાં તેરસો રૂપિયાથી પંદરસો ને ચોવીસ રૂપિયા. ત્યાર પછી મિત્રો Amreli માર્કેટમાં સિંગ ફાડાની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી ચૌદસો ને ચોસઠ રૂપિયા. તલ કાશ્મીરીની પણ મિત્રો વાત કરીએ Amreli માં તો તેરસો રૂપિયાથી બાવીસો ને પંચાવન રૂપિયા નોંધાયો. ત્યાર પછી મિત્રો કાળા તલની જો વાત કરીએ Amreli માર્કેટમાં તો કાળા તલનો નીચો બજાર ભાવ છે બે હજાર રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ કાળા તલની તો ત્રણ હજાર આઠસો ને એંશી રૂપિયા. સફેદ તલની મિત્રો વાત કરીએ Amreli માર્કેટમાં તો નીચો બજાર ભાવ છે હજાર રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો બે હજાર ને સિત્તેર રૂપિયા. જુવારની મિત્રો વાત કરીએ Amreli માર્કેટમાં નીચો બજાર ભાવ છે આજનો ત્રણસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચામાં ઊંચો બજાર ભાવ છે જુવારનો સાતસો ને એક્યાસી રૂપિયા. ત્યાર પછી મિત્રો સોયાબીનની જો વાત કરીએ Amreli માર્કેટમાં તો સોયાબીનનો નીચો બજાર ભાવ છે છસો ને દસ રૂપિયા. ઊંચા બજાર ભાવની વાત કરીએ તો આઠસો ને બાર રૂપિયા. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા.